બારસો રૂપાય તેર એરા કેપી આ એક હજાર રૂપાય અગ્રશો રૂપાય અગ્રશ પંદર ખાલી અંદર અકરાશો પંચવીસ અગ્ર પંચવીસ

પંદરસો રૂપિયા આ એક હજાર અકરાશો બારાશો રૂપાય બારસો રૂપિયા પંદર પંદરસો રૂપિયા પંદર આ એક હજાર અકરાશો બારાશો રૂપિયા રૂપાય સવા તેર સાડે ભાવને ચૌદ સોદાશો રૂપાય પંચીસ રૂપાય ચૌદશો પન્નાસ રૂપો રૂપિયા આરપી આ એક હજાર રૂપિયા અકરાશો બારાશો રૂપિયા સવા બારા સાડે બારા ભાવને સવા તે સવ

બારાશો ચૌદશો રૂપિયા પંદરસો રૂપિયા સોળાશો રૂપાય સોળાશે પંચીસ રૂપાય સોળાશે પન્નાસ રૂપ આ એક હજાર રૂપિયા અઠારસો બારાશો રૂપાય સાડે બારાશો રૂપિયા સાડ બાર ભાવની તે

સાતસો રૂપિયા આઠશે રૂપાય નવશો રૂપાય એક હજાર રૂપાય પચીસ રૂપિયા અકરાશો રૂપાય અકરાશો રૂપિયા બિયલ આકરા બારા સવા બારા બારા પાડે તેર તે